આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડને લઈને આમ આદમી પાર્ટી આપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સુરતમાં કલેક્ટરાલય પહોંચી આપના સભ્યએ વિરોધ પ્રદર્શન કરી ખોટું ષડયંત્ર રાખી ફરિયાદ કરવાના આક્ષેપો કર્યા છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવા કે જેઓ દરેક લોકોનો અવાજ બની આગળ આવી રહ્યા છે, તેઓ સામે વન વિભાગ દ્વારા ફરિયાદ કરાઈ છે. ફરિયાદમાં તેઓ દ્વારા વન વિભાગ પર ફાયરિંગ કર્યાનું જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, તેમની પત્ની તથા પીઆને ખેડૂત સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જે ફરિયાદ નોંધાતા ગણતરીના સમયમાં ધારાસભ્ય ચૈતર વસાવા, તેમની પત્ની સહિત ત્રણની પોલીસે ધરપકડ કરી હતી, જેને લઈને આમ આદમી પાર્ટી આપ દ્વારા ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરતમાં આપ દ્વારા વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
આમ આદમી પાર્ટીના લોકપ્રિય ધારાસભ્ય, આદિવાસી સમાજના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવાને જે રીતે હેરાન પરેશાન કરવાના ભાગરૂપે ખોટી ફરિયાદો કરી અને ધરપકડ કરવાનું જે ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને કરવામાં આવી રહ્યું છે, એના વિરોધમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી રહી છે કે અમારા ધારાસભ્યશ્રીને હેરાન કરવાનું બંધ કરવામાં આવે. આદિવાસી સમાજના દરેક પ્રશ્નો માટે જે લડતા આવ્યા છે એવા આદિવાસી સમાજ અને સમગ્ર ગુજરાતના લોકપ્રિય ધારાસભ્ય, લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવા અને એના પરિવારને જે હેરાન કરવામાં આવી રહ્યું છે, ખોટી ધરપકડ કરવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, ષડયંત્ર જે થઈ રહ્યું છે, એની વચ્ચે મુખ્યમંત્રીશ્રી પોતે દરમિયાનગીરી કરી અને આ ખોટી ધરપકડ અને ખોટી ફરિયાદને રદ કરવામાં આવે એવી આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં મુખ્યમંત્રીશ્રીને માંગ કરી રહી છે.
આમ આદમી પાર્ટી દ્વારા ખોટું ષડયંત્ર કરી ધારાસભ્ય ચૈતર વસાવા સામે ફરિયાદ કરવાના આક્ષેપો કરાયા છે. તો આ મામલે આવનાર સમયમાં શું વળાંક આવે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.